પેશન ફ્રૂટની ખેતીની સંપૂર્ણ માહિતી. પેશન ફ્રૂટ, જેને કૃષ્ણફળ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતમાં એક નવો ઉદ્ભવતો ફળ પાક છે. તેની ઉત્તમ સ્વાદ અને પોષક મૂલ્યને કારણે ખેડૂતો તેની તરફ આકર્ષિત થઈ રહ્યા છે. ગુજરાતમાં પણ પેશન ફ્રૂટની ખેતી સારી રીતે થઈ શકે છે. પેશન ફ્રૂટની ખેતી માટેની જમીન અને વાતાવરણ. જમીન: સારી પાણીની સુવિધાવાળી, સમૃદ્ધ કાર્બનિક પદાર્થ ધરાવતી અને મીઠાળા ઓછી ધરાવતી જમીન પેશન ફ્રૂટ માટે આદર્શ છે. વાતાવરણ: પેશન ફ્રૂટ ગરમ અને ભેજવાળા વાતાવરણમાં સારી રીતે વધે છે. ગુજરાતનું મોટાભાગનું વાતાવરણ તેને અનુકૂળ છે. પેશન ફ્રૂટની પ્રજાતિઓ: Red passion fruit, yellow passion fruit. Passion ફ્રૂટની રોપણી. પેશન ફ્રૂટની રોપણી કાપણી, બીજ અને ગ્રાફ્ટિંગ દ્વારા કરવામાં આવે છે. જો કે, ગ્રાફ્ટેડ છોડ અને રોપાઓ વધુ સારા પરિણામ આપે છે. રોપણીનું અંતર 3 મીટર એક્સ 3 મીટર રાખવું જોઈએ. પેશન ફ્રૂટની સંભાળ. નિયમિત પાણી આપવું જરૂરી છે, પરંતુ પાણી ભરાવું ન જોઈએ. ખાતરનો ઉપયોગ વર્ષમાં 3થી 4 વખત કરવો જોઈએ. છોડને ટેકો આપવા માટે લાકડાની વેલા અથવા જાળીનો ઉપયોગ કરવો જોઈએ. જંતુઓ અને રોગોની નિયમિત તપાસ કરવી જોઈએ. પેશન ફ્રૂટની લણણી. પેશન ફ્રૂટ સામાન્ય રીતે 6થી 8 મહિનામાં પાકવાની શરૂઆત કરે છે. ફળ પાકતાની સાથે જ તેને તોડી લેવું જોઈએ. પેશન ફ્રૂટનો ઉપયોગ. પેશન ફ્રૂટનો રસ, જામ, જેલી, મુરબ્બો અને અન્ય ઉત્પાદનો બનાવવામાં ઉપયોગ થાય છે. તેમાં vitamin A, potassium, magnesium, vitamin K, fibre અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર પ્રમાણમાં હોય છે. પેશન ફ્રૂટની આવક. પેશન ફ્રૂટની માંગ વધી રહી છે અને તેની કિંમત સારી મળે છે. આથી તે ખેડૂતો માટે નફાકારક પાક બની શકે છે. નોંધ: સ્થાનિક પરિસ્થિતિઓ અનુસાર ખેતી પદ્ધતિઓમાં ફેરફાર કરવો જરૂરી છે. વધુ માહિતી માટે તમારા સ્થાનિક કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો સંપર્ક કરો. શું તમને પેશન ફ્રૂટની ખેતી વિશે વધુ કોઈ પ્રશ્નો છે? અહીં એક ઉપયોગી વિડિયો પણ જોઈ શકાય છે.